અમરેલીના માંગવાપાળ ગામ નજીક આવેલા વડી ડેમમાં નવા નીરની આવક થતા ડેમ ઓવરફ્લો થયો. આ સ્થિતિના કારણે ડેમના બે દરવાજાને લગભગ અડધો મીટર ખોલવાની ફરજ પડી. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા બાદ નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. અમરેલીના માંગવાપાળ, વરુડી, ચાપાથળ, ફતેપુર સહિતના ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. અમરેલી અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ડેમના દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા હતા. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમરેલીમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. અમરેલી અને તેના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. અમરેલીના માંગવાપાળ, વરુડી, ચાપાથળ, ફતેપુર સહિતના ગામોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી હતી, કારણ કે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કલ્પેશ ફોનલાઈન પર જોડાયા છે. કલ્પેશ, ડેમના દરવાજા ખોલાતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, વિગત જણાવશો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આમ જોઈએ તો અમરેલી જિલ્લામાં ગઈકાલથી લઈને આજ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક નદી નાળાઓ છલકાવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે અમરેલીનું જે માંગવાપાળ ગામ છે તેની નજીક આવેલો જે વડી ડેમ છે તેમાં નવા નીરની આવક થઈ છે, તેને કારણે ઓવરફ્લો થયો છે. ત્યારે આ જે ડેમ છે તેના બે દરવાજા 0.60 મીટર ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. અમરેલી, માંગવાપાળ, વરુડી, ચાપાથળ, ફતેપુર સહિતના જે ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.